આસો navratri ને શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે pavagadh mahakali મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓ માટે મંદિર કયા સમયે ખોલવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી છે. navratri દરમિયાન યાત્રાધામ shaktipith pavagadh mahakali મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટે છે, ત્યારે તેને લઈને ભક્તોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે જિલ્લા વહીવટીતંત્ર સાબદું બન્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા પણ navratri દરમિયાન અહીં આવનારા દર્શનાર્થીઓને સરળતાથી માતાજીના દર્શન કરી શકે તે માટે મંદિરના કમાડ કયા સમયે ખોલવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી હતી. navratrina નવ દિવસ અને પૂનમ સુધીના પંદર દિવસ માટે મંદિરના દ્વાર વહેલા ખોલવામાં આવનાર છે. આ પંદર દિવસમાં પાંચ દિવસ મંદિરના દ્વાર વહેલી સવારે ચાર વાગે અને રાત્રે આઠ વાગે બંધ કરવામાં આવશે, જ્યારે દસ દિવસ માટે નિજ મંદિરના દ્વાર સવારે પાંચ વાગે ખોલવામાં આવશે અને આઠ વાગે બંધ કરવામાં આવશે. જો તમને અમારી panchmahal news update ચેનલના વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વીડિયો લાઇક કરો અને શેર કરો. નમસ્કાર.